નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો vande samachar.
અમદાવાદમાં પચીસમીએ પીએમ નરેન્દ્ર મોદી યોજશે સભા, નિકોલમાં બાવીસ સર્કલ પર રોશનીથી શણગારવામાં આવ્યું અને બાર સ્ટેજ બનાવાયા. અમદાવાદના ભાજપ કાર્યકરો અને પદાધિકારીઓ દ્વારા નિકોલ વિસ્તારની સોસાયટીઓમાં લોકસંપર્ક શરૂ કરાયો છે અને લોકોને સભા અને રોડ શોમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પચીસ ઓગસ્ટના રોજ નિકોલમાં યોજાનારો કાર્યક્રમ અને સંભવિત રોડ શોને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ કાર્યક્રમમાં અંદાજે એક લાખ લોકો ઉપસ્થિત રહેશે તેવું અનુમાન છે, જેના માટે વિશાળ ડોમ બનાવવામાં આવી રહ્યો છે. શહેરના ભાજપ કાર્યકરો અને પદાધિકારીઓ દ્વારા નિકોલ વિસ્તારની સોસાયટીઓમાં લોકસંપર્ક શરૂ કરાયો છે અને લોકોને સભા અને રોડ શોમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. આ દરમિયાન સ્થાનિક મુદ્દાઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાનના કાર્યક્રમને પગલે નિકોલ વિસ્તારને ભવ્ય રીતે શણગારવામાં આવી રહ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીના જણાવ્યા મુજબ, નિકોલ ખોડલધામ ખાતે યોજાનારા આ કાર્યક્રમ માટે ખાસ તૈયારીઓ ચાલી રહી છે. નિકોલના મુખ્ય બાવીસ સર્કલ અને અન્ય મહત્વના સ્થળોને રોશનીથી શણગારવામાં આવશે. આ સાથે જ રોડ રિપેરિંગની કામગીરી પણ જોરશોરથી ચાલી રહી છે. વડાપ્રધાનના સંભવિત રોડ શોને ધ્યાનમાં રાખીને બાર જેટલા સાંસ્કૃતિક સ્ટેજ પણ તૈયાર કરવામાં આવ્યા છે, જે કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવશે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.